વોટ્સઅપ ગાઈસ, કેમ છો? મજામાં ને? અમે પણ મજામાં છીએ. આજ થોડુંક કામ કરવા અમે આવ્યા છીએ. ક્યાંક ક્યાંક નારિયેળના રોપા ફેલ થયા છે, તો એક્સ્ટ્રા આપણે મંગાવી લીધા છે અને તે પાછા વાવવાના છે. તો ચાલો બતાવીએ. ચાલો દોસ્તો, છ નારિયેલ ફેલ થયા હતા, આપણે વાવી ચૂક્યા છીએ છ નારિયેલ. હવે આપણે અહીં બોર અને લીંબુ વાવી ગયા હતા, એનું નિરીક્ષણ કરીએ શું પોઝિશન છે. બોરાડી તો લાગી ગઈ, પણ પાણીની જરૂર છે મિત્રો. આ લીંબુ, બધામાં પાણીની જરૂર છે. આ સાઈડ પાણીની જરૂર નથી, છ કે સાત ઝાડ છે તેમાં પાણીની જરૂર પડશે. બાલટીથી પીવડાવી દેશું, વરસાદ થયો નથી, બાલટીથી પીવડાવવું પડશે. આમાં સાઈડ જરૂર પડશે પાણીની.
અહીંયા ગયા વર્ષે વવાતું હતું, આ વખતે હાવ જંગલ થઈ ગયું છે. આ લોકોએ વાવ્યું નથી, એટલે હવે આ વખતે આપણે જનાવરની તકલીફ અહીંથી પડશે. ઝટકો તો બાંધેલો છે, પણ છતાં જનાવરની તકલીફ રહેવાની છે અહીંથી. આ આપણા મગ છે, મગમાં ખડ કાઢવું પડશે. જો આ રીતના. જોઈ લ્યો દોસ્તો, વાડી પર જવાનું થયું ને આમ બાજુ વરસાદ ચડ્યું છે. આપણે દરરોજ આપણી વાડીએ સીધા જઈએ જ, આજે ઘરેથી જવાનું છે, એટલે નાગેશ્વર રોડવાળું રસ્તો લીધો છે. પણ વરસાદ આપણે વાડીએ પહોંચવા દઈએ કે નહીં પહોંચવા દઈએ એનું કંઈ નક્કી નથી. વરસાદ બહુ વધારે ચડ્યું છે. બધે કઈ વેકરો ઓડે આખો ફેલાઈ ગયો. સામું નતા રોડ તે રહેતો, ખાલી નહીં હતો.
રોડ તે નાડતા પાણી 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 ઓછું આવે, હાણે વધે.
વરસાદ में ફસાઈ ગયા.